Surat શહેરના લાલગેટ વિસ્તારમાં એસઓજીએ સાડા ત્રણ મહિના પહેલા એક કરોડનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું હતું. આ ગુનામાં તેત્રીસ વર્ષીય ડ્રગ્સ માફિયા શહેબાઝ આલમ ઇરશાદ હુસેન ખાન, રહેવાસી અખાડા સ્ટ્રીટ, રામપુરા, મૂળ પરસવા ગામ, યુપીને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યો છે. ડ્રગ્સ પકડાયું ત્યારે શહેબાઝ યુપી વતન ભાગી ગયો હતો અને ત્યાંથી બોર્ડર ક્રોસ કરીને નેપાળ જતો રહ્યો હતો. નેપાળથી ફરી યુપી આવી ગયો અને યુપીથી પાછો સુરત આવતા જ લાલગેટ પોલીસે પકડી પાડ્યો. મુખ્ય સૂત્રધાર મોહમ્મદ કાસિફ શહેબાઝને એક ટ્રીપના પાંચ હજાર રૂપિયા આપતો હતો. એમડી ડ્રગ્સ લેવા માટે આરોપી ત્રણ વખત સાગરીતો સાથે મુંબઈ ગયો હતો. આરોપી યાર્ન વેસ્ટેજનો ધંધો કરે છે. મુખ્ય સૂત્રધાર મોહમ્મદ કાસિફ, ઇકબાલ ઉર્ફે પસીના શેખ અને શહેબાઝ આલમ છેલ્લા છ વર્ષથી ચાલાકીથી ઘરની બહાર લોક મારી ટેરેસ પરથી ડોલ મોકલી નીચે ગ્રાહકોને એમડીની ડિલિવરી આપતા હતા, જ્યારે ગ્રાહકોને ડ્રગ્સ લેવા અને રૂપિયા આપવા અલગ અલગ જગ્યા પર બોલાવતા હતા. એસઓજીએ મુસ્લિમ વેશ ધારણ કરીને ઉત્તર પ્રદેશથી દરગાહ પાસેથી ડ્રગ્સ માફિયા કાસિફને અગાઉ પકડી પાડ્યો. અત્યાર સુધીમાં આ ગુનામાં આઠ જણા પકડાયા છે. અગાઉ ઓગણત્રીસ એપ્રિલમાં લાલગેટના લાલમિયા મસ્જિદ નજીક મદ્રેસા પાસે બે ડ્રગ્સ માફિયા એમડીનો મોટો જથ્થો લઈને આવતા હોવાની માહિતી એસઓજીને મળી હતી. આરોપીઓને પકડવા જતા બાઇક અને મોપેડ મૂકી લેપટોપની બેગ રોડ ઉપર ફેંકી શેરીમાં ભાગી ગયા હતા અને બેગમાં પોલીસે ચેક કરતા તેમાંથી એક કરોડનો ડ્રગ્સ મળી આવ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પર શહેરભરમાં વાયરલ થયા હતા. ડ્રગ્સ માફિયા કાસિફના મોબાઈલમાં વોટ્સઅપ કોલ મળ્યા હતા, જેમાં તેણે યુએઈ અને દુબઈમાં તેમજ મુંબઈમાં બાર જણાને કોલ કર્યો હતો. Bureau report, Daily India T V, Surat.
ગત વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસઓજીએ બાતમીને આધારે એક એમડી ડ્રગ્સનો કેસ કરેલો, જેની ડ્રગ્સની કિંમત ટોટલ એક કરોડ રૂપિયા થતી હતી. અગાઉ જે છે એ આની અંદર સાત આરોપીઓ પકડી લેવામાં આવે છે. ગઈકાલે આ જે સાત આરોપીઓ ઉપરાંત જે મુખ્ય આરોપી છે મોહમ્મદ કાસિફ, કે એની સાથે જે આ જે ખેપ મારવા આવેલો અને ત્યાંથી બેગ ફેંકીને ભાગી ગયેલો, તેનું નામ છે શાહબાજ આલમ ખાન, કે જે લાલગેટ પોલીસ પાસે તપાસ હતી ને એને પકડી લીધો છે અને ઝડપી પાડ્યો છે. આ જે શાહબાજ આલમ ખાન છે એનો રોલ એ હતો કે કાશિફની જોડે ટ્રેન મારફતે મુંબઈથી એમડી લઈને અહીંયા આપવાનું કામ કરતો હતો અને એક ટ્રીપના એને અંદાજિત પંદરેક હજાર રૂપિયા મળતા હતા. અને આ ઉપરાંત એ પણ માહિતી મળેલી છે કે પોતે પણ એમડી ડ્રગ્સનું સેવન કરે છે, એટલે આ કામ એ કરતો હતો. જે તે વખતે એસઓજીના કર્મચારીઓ જાની આની ઉપર વોચમાં હતા અને આ જે ડીલ થવાની હતી ત્યારે ત્યાં કાશિફ અને શાહબાજ આલમ બંને સાથે જ હતા. ત્યારે પોલીસે રેડ કરી, એ દરમિયાનમાં એ બેગ ફેંકી અને ભાગી ગયેલો અને જે સીસીટીવીમાં પણ કેદ થયેલું છે અને સીસીટીવી પણ આ કેસની અંદર પુરાવા રૂપે રાખેલા છે.